નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તારા સાથ વગર બધા સપના અધૂરા લાગે છે. જો તું સાથે હોય તો મંજિલ પણ આસાન લાગે છે. લોકો ગમે તે વિચારે, મને તેનાથી કોઈ મતલબ નથી. મને બસ તારી સાથે મતલબ છે. તું મારી સાથે છે, બસ એટલું જ પૂરતું છે. દુનિયાની કોઈ પણ તાકાત આપણને અલગ ના કરી શકે, જ્યાં સુધી આપણે એકબીજાના છીએ. શબ્દો કાંઈ નતા તને કહેવા માટે, પણ દિલ કહેતું હતું કે તારા વગર જિંદગી કંઈ નથી. સમય સાથે કેટલું બદલાઈ ગયું, પણ તારી સાથે વિતાવેલા દિવસો આજે પણ યાદ બનીને સાથે ચાલે છે. બધું જ હોય ને તું ના હોય ને તો આ જિંદગી કેટલી એકલી લાગે અને ખામોશ લાગે. તું ના હોય તો તારા વિચારો હોય, તારા વગર એક પળ પણ ક્યાં વીતે છે. લાગણીઓ જો ખાલી પ્રેમની જ છે, તો મને તારી આખી જિંદગી જોઈએ છે. એક પળ નહીં પણ એવી અનેક પળ તારી સાથે જીવવી છે. આંખો બંધ કરું અને તું જ દેખાય એ ક્યાં જરૂરી છે? ખુલ્લી આંખે તારા સિવાય બીજું કોઈ ના દેખાય એ જરૂરી છે. પ્રેમમાં પડવાની પણ એક અલગ મજા છે, જેમાં પણ તારા પ્રેમમાં જિંદગીની બધી જ ખુશી છે. પ્રેમ છે તો પછી પામવાની જીદ કેવી? તું મારી છે તો પછી ખોવાનો ડર કેવો? ગણતરીના કેટલા પણ દિવસો હોય, આપણે બંને એકબીજાની સાથે હોય તો બધા દિવસો ગોલ્ડન જ છે. તારામાં ખોવાઈ ગયો અને બીજાને યાદ કરું એવો ખોખલો પ્રેમ નથી મારો. તું છે તો પછી તું જ છે, તારા સિવાય બીજું કોઈ નથી. લોકો ગમે તે વિચારે, મને તેનાથી કોઈ મતલબ નથી. મને બસ તારી સાથે મતલબ છે. તું મારી સાથે છે, બસ એટલું જ પૂરતું છે. શબ્દો કાંઈ નતા તને કહેવા માટે, પણ દિલ કહેતું હતું કે તારા વગર જિંદગી કંઈ નથી. બધું જ હોય ને તું ના હોય ને તો આ જિંદગી કેટલી એકલી લાગે અને ખામોશ લાગે. લાગણીઓ જો ખાલી પ્રેમની જ છે, તો મને તારી આખી જિંદગી જોઈએ છે. એક પળ નહીં પણ એવી અનેક પળ તારી સાથે જીવવી છે.
આંખો બંધ કરું અને તું જ દેખાય એ ક્યાં જરૂરી છે? ખુલ્લી આંખે તારા સિવાય બીજું કોઈ ના દેખાય એ જરૂરી છે. પ્રેમ છે તો પછી પામવાની જીદ કેવી? તું મારી છે તો પછી ખોવાનો ડર કેવો? તારામાં ખોવાઈ ગયો અને બીજાને યાદ કરું એવો ખોખલો પ્રેમ નથી મારો. તું છે તો પછી તું જ છે, તારા સિવાય બીજું કોઈ નથી.